કલોલથી વિજાપુરની રેલવે લાઇન, જેનું મીટર ગેજમાંથી બ્રોડગેજમાં થઈ રહ્યું છે પરિવર્તન. ગાંધીનગર જિલ્લાના ઉનાવા, બાલવા, લીંબોદરા સહિતના ગામમાંથી આ રેલવે લાઇન પસાર થાય છે. એવામાં રેલવે અંડરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરતા ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. બાલવા ગામના લોકોનું કહેવું છે કે મીટર ગેજ રેલવે લાઇનમાં ફાટકની વ્યવસ્થા રખાતી, પરંતુ હવે બ્રોડગેજમાં અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. ગ્રામજનોના મતે ચોમાસામાં અંડરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા રહેશે, જેને લઈને તેમને ખેતરે જવામાં મુશ્કેલી ઊભી થશે. અંદાજે પચીસ કિલોમીટરનો ફેરો પડશે.
બાલવા ગામના કેટલાક લોકો છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. રેલવે લાઇન બ્રોડગેજ બની રહી છે, વિકાસ થઈ રહ્યો છે, એ વાત સાચી છે, પણ તમને શું તકલીફ છે અંડરબ્રિજથી?
બાલવા ગામની આશરે આઠથી નવ હજારની વસ્તી છે અને આગળથી પણ અમજાથી પણ બધો ટ્રાફિક, જે વિજાપુર જવું હોય, લોધરા જવું હોય, ગાંધીનગર જવું હોય, એ બધાનો આ મુખ્ય ધોરી રસ્તો છે. જ્યારે ચોમાસાની ઋતુમાં અહીંયા એક ઇંચ નહીં, અડધો ઇંચ વરસાદ પડશે તો એ ગરનાળું ભરાઈ જવાનું છે. દરેક ખેડૂત જોડે બાઇક હોય, સ્કૂટી હોય, એક્ટિવા હોય, એવા નાના સાધનો, કોઈના જોડે સાયકલ પણ હોય કે મોટા સાધનો કોઈના જોડે છે નહીં. જ્યારે ચોમાસાની અંદર અમારી પાસે રસ્તામાં એમનું બાઇક બંધ થઈ જાય અને દૂધનો સમય જે સવારનો સાંજનો છે એમાં લોકોને પારાવાર મુશ્કેલી પડશે. એટલે અમારી માગણી એવી છે કે અહીંયા જે પાણી ભરાય એના નિકાલની યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા થાય તો આ પ્રશ્ન થોડા અંશે, સો ટકા તો નથી પેલો એ થવાનો, પણ થોડા અંશે એમાં લોકોને રાહત મળે.
રેલવે તંત્રના જે અધિકારીઓ છે તેમને એવું પણ કીધું છે કે અહીંયા આગળ સંપ મૂકવામાં આવશે. તમામ અંડરબ્રિજોમાં સંપ મૂકતા હોય છે અને પાણીનો નિકાલ કરાતો હોય છે જ્યારે ભરાય ત્યારે, તો પણ શું તકલીફ?
જ્યારે શરૂ શરૂમાં આ કામ ચાલુ થયું એ વખતે રેલવેના અધિકારીઓ હતા, એ વખતે મેં વાત કરી કે તમે જે જે અંડરબ્રિજ બનાવો છો તો ભવિષ્યમાં વરસાદનું પાણી અંદર ભરાશે, તો અહીં અમારા ગામની મોટામાં મોટી જમીન સાઠ ટકા જમીન પૂર્વમાં આવેલી છે ગામથી, અને બે મેઇન હાઈવે આવેલા છે, એટલે બીજી બધી ઘણી અહીં ટ્રાફિક છે, તો ટ્રાફિકનું નડતરરૂપ ના થાય એના માટે તમે આ પાણીની શું વ્યવસ્થા કરશો? તો એમને એમ કહેલું કે અમે સંપ કરીશું ને સંપ દ્વારા પાણી લેચીને બહાર નાખી દઈશું, એટલે તમને અંદર પાણી ભરાશે નહીં અને તમે જઈ શકશો, આવી શકશો. પણ મેં કીધું તમે બહાર નાખશો તો બહાર પાણી તો અંદર જ આવવાનું છે ને, એટલે કે ના, એ તો અમે અંદર સબમર્સિબલ મોટરો મૂકી દઈશું ને પાણીનો નિકાલ થશે, રસ્તો ચોખ્ખો રહેશે. તો અમને અત્યારના સમયમાં એવું લાગે છે કે અમને ભવિષ્યમાં પડનારી મુશ્કેલીઓ અમારા ગામના ખેડૂતો વત્તા આજુબાજુના બધા ટ્રાફિક વ્યવસ્થાવાળા, તો એમને મુશ્કેલીઓ આવનારી ભવિષ્યમાં મોટા મોટી મુશ્કેલીઓ પડશે. તો સરકારશ્રીને રેલવે બોર્ડને અમારું એક જાહેર રિક્વેસ્ટ છે ને માગણી છે કે કો તો ઓવરબ્રિજ બનાવો, ફાટક મૂકો, કો તો યોગ્ય વ્યવસ્થા કરો. અમને ઓન પેપર અમે તમને બતાવો અમને કે આ રીતની વ્યવસ્થા થશે, અહીં ફાટક મુકાશે, રેલવે મુકાશે કે એનો સંપ મુકાશે અને પાણીનો નિકાલ કેવી થશે એટલું અમને બતાવો, તો અમને સંતોષકારક જવાબ આપો.
અન્ય એક ગામના જન પણ છે, આપની જમીન પણ આ બાજુ આવેલી હશે. અંડરબ્રિજ અનેક જગ્યાએ બન્યા છે, ચોમાસામાં પાણી ભરાવાની પણ સમસ્યાઓ આપણે જોતા હોઈએ છીએ, એને જ લઈને તમને આ લાગી રહ્યું છે. શું માનો છો, ખરેખર શું થવું જોઈએ અને શું તકલીફ પડી શકે છે, તમે શું માનો?
ચોમાના ચાર મહિના અમારે તો, અમે તો ખેડૂત છીએ અને અમારો જાનવરોનો મોટા મોટો ધંધો. સવારે ચાર વાગે ઉઠી અમારે સવારે આવવાનું, આ અંડરગ્રાઉન્ડ ભરાઈ જાય, ભરાઈ જાય એટલે અમારે નહેર ઊંચો, પહેલી મોટા મોટી સમસ્યા. એમાંથી પાણીનો નિકાલ થાય નહીં, નિકાલ થાય નહીં એટલે અમારા તો બીજા ચો આ આ રસ્તા જવું જ છો. અમારે પચીસ ત્રીસ કિલોમીટર ગાંધીનગર ફરીને આવીએ તાણે. બાકી કો તો એ ઓના ઓવરબ્રિજ કરે, કો તો પેલી ફાટક મેલ દે આપણો જોપો, તો જ એના વગર કોઈ પણ પ્રશ્નનો હલ થાય એવો નહીં. બીજું તો બીજું આમાં તો એમાં રિક્વેસ્ટ કરીએ કે ભાઈ આર્યો તમારે અંડરબ્રિજ ચાલે નહીં, પાણીનો નિકાલ તમે એક દારૂ કરો ને ભરાઈ ગયું તો પછી બીજા આ તો કલાક વરસાદ તો કલાક કલાક આવે, એને તો કોઈ આપણે લખ્યું કે તારા આટલા ટાઈમ જ આપવો, ત્રણ વાગે આવજે, પછી કાલે આવજે ત્રણ વાગે, અમે પાણી ખેંચીનો છીએ, એ તો કલાકમાં ભરાઈ જાય.
ના, રાતમાં ભરી જાય.
એટલે આ પ્રશ્ન ઉપસ્થિત રહેવાનો છે, એના માટે કોક સરકારશ્રી સમજીને કોક આનો નિકાલ કરે.